ઓ સુરેશભાઈ, એટલે ના થવાનું થઈ ગયું ભાઈ, એટલે ગજબ થઈ ગયું, ના થવાનું થયું મારો ભાઈ.
થઈ ગયું થઈ ગયું.
શું થયું યાર તમારા નસીબમાં શું થયું એ તો મને કહો યાર. તમારા ભગવાને કેવું કેવું લખ્યું નસીબ એ મને કહેજો યાર.
થવાનું થયું.
ની વાત કે ના થવાનું થયું મારા ભાઈ, એ તો કહો શું થયું મને કહેજો.
ભગવાને કેવું મારું કિસ્મત રે લખ્યું.
મારા ભાઈ હેડો, જે તમારા નસીબમાં જે લખ્યું વાંધો નહીં, પણ પેલા મારી વાત હોભળો કે ભાઈ તમે તો આટલા મોટા કલાકાર છો, ગુજરાતના સુપરસ્ટાર છો, પણ ભાઈ એક વાત કહું તમને ખોટું ના લાગે તો, ભાઈ તમારે જાનું કેટલી છે મને કહો કે યાર. અમન તો કહો યાર, મારે જેવા ગરીબને મારે જેવા ઓઢાને તો કહો તમારે કેટલી જાનું કહેજો મને.
એક દિલમાં બે જાનું.
ઓહો હો, શું વાત કરો, એક દિલમાં બે જાનું. મારા ભાઈ વાહ રે વાહ, તમારે તો નસીબ કેવાય. અમારા નસીબમાં મારા ભાઈ કોઈ નહીં, આખી જિંદગી ઓઢાનું ઓઢા રહેવાનું, અઢાર ઓગણી વરના થયા તો મારે બેટું કોઈ હોમું જોતું નહીં. મારા ભાઈ અમારો વિચારો યાર ગરીબનું.
કુના કાઢું કુના રાખું.
તમે તો શું કહો, એક દિલમાં બે જાનું, કોને કાઢો ને કોને રાખ. અમારે તો મારા ભાઈ દિલ આખું ખાલી પડ્યું, પણ મોય કોઈ રહેવાય આવતું નહીં. અમે દિલનું કોઈ ભાડું માંગતા નહીં, તો એ કોઈ દિલમાં રહેવા માંગતું નહીં. ભાઈ અમારા હું ગુના થયા યાર, અમારું વિચારો યાર.
પર નથી મનો.
ઓ સુરેશભાઈ, તમારો ભાઈ બંધ શું કહેતો હતો?
મારો ભાઈ બંધ કેતો તો હોભળ સુરેશ મારા ભાઈ, બે ભાભીઓ અલ્યા લાગે એક નંબર ભાઈ.
ઓહો, શું વાત હે, વાહ રે વાહ મારો ભાઈ, તમારે તો સારું, પણ ભાઈ અમે ઓઢા નો ઓઢા રે હવે અમારે તો મેળ મેળ પાડજો મારા ભાઈ જો. હવે બીજું તો શું કહું યાર.
કોને જઈ કેવું મારે?